મહાનગરપાલિકા દ્વારા પાલતુ શ્વાનના માલિકો માટે નોટિફિકેશન અને નિયમો જાહેર કરવામાં આવ્યા છે, જેનો હવે ભારે વિરોધ શરૂ થયો છે. Dogs Owner and Welfare Committee દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી સૂચના આપવામાં આવી છે કે પાલિકા દ્વારા લાગુ કરાયેલા નિયમો મનમાની અને બિનકાયદેસર છે. આવેદનમાં જણાવ્યું છે કે ગુજરાત સરકાર વર્ષોથી પ્રાણી રજિસ્ટ્રેશન અને ટેક્સ સંબંધિત નિયમો અનુસરી રહી છે, પરંતુ સુરત પાલિકા દ્વારા બનાવવામાં આવેલા નવા નિયમો પાડોશીઓની સહી અને પ્રમાણપત્ર લેવાની ફરજ તથા વિવિધ અસંવૈધાનિક પ્રક્રિયાઓ લાગુ કરવામાં આવી છે, જેને લઈને પ્રાણીઓના અધિકારો અને માલિકોની ઉપર ઘા થઈ રહ્યો છે. આ મુદ્દે સંગઠનના હોદ્દેદારોએ કટાક્ષ કર્યો કે પાલિકા પોતાની મરજીથી 2008ના ફોર્મના આધારે નવી મનગઢંત નીતિને અમલમાં મૂકી રહી છે, જેના માટે રાજ્ય સરકારની મંજૂરી લીધી નથી. ભારત સરકારના કાયદાના માપદંડનું પાલન પણ કર્યું નથી. ભારતના બંધારણમાં આ પ્રાણીઓ પર દયા અને અનુકંપા રાખવાની જોગવાઈ છે. જોકે પાલિકા દ્વારા જાહેર કરાયેલા નિયમો કાયદાકીય મંજૂરી વિના લાગુ કરવામાં આવી રહ્યા છે.
મારું નામ આશિષભાઈ ગાંધી, જિલ્લા પ્રાણી અત્યાચાર નિવારણ સમિતિ, જિલ્લો સુરત, એના બોર્ડ ઓફ ડિરેક્ટર છું. પ્રાણીઓ ઉપર થતા અત્યાચારો અને પ્રાણીઓની કલ્યાણ બાબતની આ સમિતિ કલેક્ટરના પ્રમુખશ્રીના અંડરમાં કામ કરતી હોય છે, જેમાં વિવિધ ક્ષેત્રના વિવિધ અધિકારીઓ આ સમિતિના સદસ્યો છે.
શું રજૂઆત અત્યારે આવ્યા છો?
આજે રજૂઆત એવી છે કે ગુજરાત સરકારમાં વર્ષોથી એક રૂલ્સ છે પ્રાણીઓનું રજિસ્ટ્રેશન કરાવવાનો અને એનો કર ભરવાનો. પ્રાણીઓનું રજિસ્ટ્રેશન કરાવવું જોઈએ અને એનો કર ભરવો જોઈએ, પણ હમણાં હમણાં સુરત મહાનગરપાલિકાએ પ્રાણીઓના રજિસ્ટ્રેશન કરાવવાનું અને કર ભરવાનું એક બિનબંધારણીય નિયમો ઓફિસમાં બેસીને જાહેર કર્યા છે, જેવા કે નિયમો કે આસપાસના 10 પડોશીઓની સહી લઈ આવી, કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી કે કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીઓને પ્રાણીઓ રાખવા કે નહીં રાખવા ઉપર કોઈપણ જાતના પ્રમાણપત્રો આપવાની કોઈ એમની પાસે સત્તા નથી, છતાં પણ એમને બિનબંધારણીય એમને પ્રમાણપત્રો આપવા પર મજબૂર કરવામાં આવ્યા છે. ભારત સરકારમાં પ્રાણીઓ ઉપર અનુકંપા રાખવાની, પ્રાણીઓનું જતન કરવાની, પ્રાણીઓની સુધારણા કરવાની બંધારણમાં કલમ 51 કમાં ફરજ આપેલી છે. છતાં પણ કોર્પોરેશન એમ કહે છે માત્ર એક જ પ્રાણી માટે તમારે કામ કરવાનું. ભારતના સ્ટેમ્પ ડ્યુટી અધિનિયમની અંદર ક્યાંય પણ પ્રાણીઓ માટે સરકારે ન બનાવેલા હોય એવા રૂલ્સ ઉપર સ્ટેમ્પ પેપર એફિડેવિટ નથી કરવાનું. છતાં પણ સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ આ બિન અધિકૃત રીતે સ્ટેમ્પ પેપર એફિડેવિટ કરાવવા માંગી રહ્યા છે. અમે આ પદ્ધતિનો સરકારમાં જે મંજૂર નથી થયેલી એ પદ્ધતિનો કલેક્ટરશ્રીને ધ્યાને દોરવા, સરકારશ્રીને ધ્યાને દોરવા અને સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ જે મનગઢત રીતે પોતાના કાયદાઓ ચલાવી રહ્યા છે એનું સરકારશ્રીને સત્તાવાર ધ્યાન દોરવા માટે આવેલા છીએ. સુરત મહાનગરપાલિકાના આ જે અધિકારીઓ છે એમને રાજ્ય સરકારે અને ભારત સરકારે આવી કોઈ પરવાનગી આપી નથી, પણ ભારત સરકારે લોકોએ કૂતરા કેવી રીતે ઘરમાં રાખવા અને શું મેન્ટેન કરવું એના 30-30 કાયદા બનાવેલા છે. સુરત મહાનગરપાલિકાએ એના 2008માં પ્રસ્થાપિત ફોર્મ બનાવેલા છે. કેવા પ્રકારના કૂતરા કેવી રીતે રાખવા એના ભારતના અલગ અલગ ડિપાર્ટમેન્ટના નોટિફિકેશન છે. આ બધા નોટિફિકેશનને ઓવરરૂલ કરીને સુરત મહાનગરપાલિકાના એક અધિકારી જે રીતે તંત્ર ચલાવી રહેલા છે, એનું સરકારશ્રીને ધ્યાન દોરવા આવી રહેલા છે.